સવારમાં જો બધી ભેહું છોડી લીધી, એટલે હવે જો ભૂકો નીણ નાખી, માથે જઈને છાણ દઈએ છે. ઘડીક બધી નાખી નાખી એટલે હવે હવે જવા દે. ને સામે ભેંસ છે હીટમાં, એટલે થઈ જશે આજે, કાંઈ નક્કી નથી હજી. આને તે જો થઈ છે, એટલે નાગરાજ ઓલી બાજુ દોડે, આ આલી બાજુ દોડે. પગમાં હાકર પડી, નકર તો હજી ભાઈ મારે એમ છે. ભેને આગળ હાલવા જ ના દે. જો જો જો, ઓલો સામે જ પૂછ્યો. એક બે ફેરા થઈ જાય ને એટલે પછી આને બાંધી દેવો છે. જોજો, જો હમણાં ઓલો ઉઠશે, જો બાજુ આવશે અહીંયા માથા મારે. ઓલો ઉઠશે પણ પછી ઉડવા નહીં દે. નાગરાજ ખબર પડી ગઈ હજી. બધો આ બેનો ઝઘડો થઈ જાય તો પા થઈ જાય. અને ચાકરી કરતો નથી ને વાંધો શું પડે, ચાકરી કર્યા ભેગો ઓલાને હમ માથું પકડી લે ભૂતળાનું નાગરાજ. બાકી જો બધી ભેહું ખાય, છાણ ઢગલો કરી નાખે ભેગા. ગાયને ખીલામાં નાખી દીધું, ખાઈ લીધું ને ભેં ઓલી માંદી હતી એ પણ ખાઈ લીધું ઘરે જ. થોડુંક મેળે થઈ ગયો, હવે રિકવરમાં છે હવે તો. તો અત્યારે જો આપણે બધી ભેહુંને હાંકી લીધી છે ને પાડાને બાંધી દીધો ઘરે, કેમ કે તોફાન બહુ કરતો હતો ના ભેને આગળ હાલવા દઈએ ને માયરા રાખે ને નાગરાજ એવા હાલવા દેતો નતો. એટલે પછી નાગરાજને રાખ્યો ને ઓલાને મૂકી દીધો છૂટો, ઘરે બાંધી દીધો. કેમ કે હવે નાકર તોડી નાખી છે ને એટલે બધો પ્રોબ્લેમ એ બહુ પડે એનો. તો એ ક્યાં ગયા વરઘોડી? નાગરાજ તો આ જાય, ભેં અમારી ભાગી ગઈ લાગે. નાગરાજ હવે ના જાય. કાં નાગરાજ? હવે તો ભૂખો પડી ગયો. આને પણ બહાર બહાર ચડ્યો આજે. તો આપણે જે બધી ભેં હમણાં હાલતી થઈ ગઈ છે, ગાયો આમણી આવશે, કેમ કે હું આને છટો થઈ ભાઈ વયો ગયો તો પહેલાંથી. એને ખબર છે કે એમનું જવું નથી એટલે આમણું જવાનું છે. ઓલી ભેહું વાંથી ટન માર્યો, આ બધી આમણી હાલતી થઈ ગઈ. ને આપણે જો અડધી ભેહું ઓલી બાજુ રખડે છે, આમી રખડતી રખડતી આમણી આવશે. લાંબી હાલ હાલ લાંબી સામે હું ચરે છે. આ બધી પહોંચી એવી.
હા, આપણું આવી ગયું રૂપડું. હમણાં થોડુંક તોફાની થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં. રાધા ક્યાં ગઈ? રાધા ઘરે ભાગી ગઈ લાગે ફાઇનલે, કાં આગળ નીકળી ગઈ હોય. રાધા દેખે દારૂ રીએ નહીં, આપણે ખબર છે. એ ઓલી ભાઈ ભાઈ ગઈ લાગે, કાં રેઢિયાર છે એ તો, કાં પાણી પીતી હશે, કાં ઘરે વહી ગઈ હોય, ઘરેથી જ આવી નથી લાગતી. આ બધી જે ધીરે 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 બધી હું આવતી જાય ને પછી અને ખબર પડી ગઈ કે આમણું જવાનું એટલે આમણું ચરવા હાલતી થઈ જાય. હવે ઓલો વારીને ઊભો રહી ગયો ભાઈ. બસ ચોખ્ખી ચટ એક વાત કહી દઉં, આપણે દેશી પાડો હોય ને એને ચાકરી બહુ ના કરવી પડે. તમારા પછી લાકડીમાં બર હોવો જોઈએ. જો હજી આ ફૂટો નથી તો વારીને ઊભો રહી જાય એ ભેહુંને, તો આ ફૂટશે તો હાલત શું કરશે ભેહુંની? હવે આ ટાઈમ જડે એટલે આને નથાવાનો છે, પણ આ વખતે નહીં, આપણે ગયા વર્ષે ન કરશું, કેમ કે પછી તોફાની બહુ રહ્યો. ગયા વર્ષે તો નાથું ગયો છે ફરજિયાત. ને આ બધી હમણાં ચરવા આવી ગઈ. ઓલાને ઘરે બાંધી ઓલા બે માથા ભારીને જ ઊભો જ હતો, ખબર જ હતી. ઓલો ના પાડતો ઉડવા નતો દેતો ને તોય ધોરી દોડીને જતો. જો કે ફૂટ્યો જ નથી. હા અહીંયા વાહ હાલ, ફૂટ્યો નથી પણ ફૂટી જાહે. આ બધી જો અત્યારે પાણી પી. તો આપણે જો બધી ભેહું હમણાં રખડવા આવી ગઈ છે. તો આ એકો એક અત્યારે છે ને હમણાં ચક્કર મારશે, પછી આમણી જવા દે હું ઓલી બાજુ. આપણે આવ્યા હતા બગીચામાં ચક્કર મારવા. કેટલા કેરીઓ લાગી ગઈ કે નથી લાગી ગઈ હજી? આપણે ઘરે આંબામાં આવી હજી, બીજો આંબો નાનકડો છે. હજી ચીકુ જોરદાર આવ્યા એ ખબર છે. પાકતા નથી હજી, પાક પડશે કેદી પડે પછી થાય, બાકી તો કાચા જ છે. આમાં આપણે અનુભવ ન મળે. તો અત્યારે જો આપણી ભેહું રખડીને આવી ગઈ છે, કેમેરો સાફ કરી નાખી. તો અત્યારે બધી જો અહીંયા રખડે છે, ધુવાડો છે ને એના હિસાબે ક્વોલિટી ઓલી થઈ જાય છે, કેમ કે આમણે ગમે ક્યાંક હલગાવેલું આવે. અને આ નાગરાજ આપણો જો ખાણ ખાવા નથી આવતો એટલું ભેહું આ ઉડે છે.
બાકી બધી ભેહું અહીંયા રખડે, હમણાં ચક્કર મારી એવી બધી ઘૂમરો મારીને પાછી અહીંયા આવી ગઈ. તો અત્યારે અહીંયા ઘડીક વાર રખડવા દે. હું સાડા અગિયાર થયા એટલે બાર વાગે એટલે ઘરે જવા દેવાની. ત્યાં સુધી નથી જવા દે. કાલે ભાગી ગઈ વહેલી, જેમ કે કાલે આપણે ઓલી બાજુ ચક્કર મારવા ગયા હતા ને, ત્યાં ચક્કર મારે પાછા આવતી નદીમાં ઠેકડામાં પાણી ટાઢું હતું ને, ઠેકડા મારે દોડીને બધી ઘરે ભાગી ગયો. હું અત્યારે ઘડીક વાર રખડી લે ને વાંધો ન આવે, પછી કલાકે ઘરે પછી ચરી લે. તો અત્યારે આપણે છે ને ભાઈબંધને ગાય પકડવાની હતી, ઓળખી છે રેડિયા રખડે, જો કે સામે બગીચામાં જ છે. આપણે જાય છે એ બાજુ ચક્કર મારતા આવીએ, તમને પણ દેખાડી દઉં. આજ પકડવાની પાંચ બારે વાગે ગયો, કાલે આવ્યો નહીં ભાઈબંધ. મને કહે કે ગોતીને રાખજે એટલે મારે જોઈ છે ખાલી. એના પાસે હતી પણ એ ભાઈબંધને બીજાને આપી દીધી, ગાય મોટી હતી. તો અત્યારે જો અહીંયા રખડે છે, તમને દેખાડી દઉં. આ ગાય છે આપણે ભાઈબંધને દેવાની છે, તો કે છે જોરદાર, મને બહુ ગમે છે એકચ્યુઅલી આ ગાય તો ઘટે જ નહીં. હાલા હાલા હાલા, હવે ગાભણ હોય કે ન હોય પછી એના કરમ. હાલા લગભગ ફરી ગયેલ છે ગાય, ભાલ બારી ગઈ છે એટલે ફરી ગઈ હોય. હાલા માથું જોરદાર આવે છે. તો અત્યારે જો આપણે બધી ભેહું ઘરે નાખી દીધું, ઘરે ભૂકો, તો બધી ભૂકો ખાય છે. હા બે પણ જો હવે મેળે થઈ ગયું ઘણું બધું. જો કે દુવાન દવા બે કરવાની, આમ ઘણું ફેર થઈ ગયો. જો ચરી લીધું, ભૂકો ના ખાધો અત્યારે, નિરણ ખાધી, ચણાને ખાર્યું ખાધું, હવે બેસી ગઈ છે. કેમ કે હમણાં થોડાક દિવસ ખાધું નથી ને તો પંદર દિવસ થયા. તો અત્યારે જો બધા ઘૂમરા મારે, થોડું ઘણું ખાઈ લે એટલે પછી વાંધો નહીં. તો અત્યારે જો આપણે પાડા મૂકી દીધી ભેને, ઓલો હજી ચેક કરે, ઓલાને બાંધી રાખ્યો ઘરે. બપોરે આવીને છોડી નાખ્યો તો થઈ ગઈ હતી, ફરી ગઈ છે એમ. કે અત્યારે આપો વારી ગઈ, નકર હજી રાડું દેતી હોય. બાકી તો હવે ઘરે ચરી લઈને બેઠી અત્યારે. અત્યારે આપણે આવી ગયા ડેરીમાં, મશીન ક્લીન કરવાનું, પછી કેલબો ધોઈને રાખી દેવાનો બારે ડોલું. ને પાછળ પડ્યો છે આપણે ખાંડ, તો કે બધી ઉપડી જ જાય છે વધારે તો, કપાસ એ ઉપડી ગયા છે ને ખોળ ખાલી રહ્યો છે હવે. બાકી આ વધારાના કેલબા લીધા હતા એ છે. તો આ ગુણી પણ આપણે ખાંડની વેચી. આ જામનગર, આ ભાણવડથી આવે છે. ને વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.